ધાનેરામાં આવેલ આસ્થા એનોરેક્ટલ હોસ્પિટલમાં છેલ્લા આઠ વર્ષમાં હરસ ભગંદરના બાવીસો સફળ ઓપરેશન કરતા ડોક્ટર મહેન્દ્રભાઈ રાજપૂત.
ધાનેરામાં આવેલ આસ્થા એનોરેક્ટલ હોસ્પિટલમાં છેલ્લા આઠ વર્ષમાં હરસ ભગંદર બે હજાર બસો સફળ ઓપરેશન કરતા ડોક્ટર મહેન્દ્રભાઈ રાજપૂત. ધાનેરામાં ડીસા રોડ પર આવેલ આસ્થા એનોરેક્ટલ હરસ મસાની હોસ્પિટલમાં આધુનિક ટેકનોલોજીથી હરસ ભગંદરના ઓપરેશન કરવામાં આવે છે. છેલ્લા આઠ વર્ષમાં નાના મોટા બે હજાર બસોથી વધારે ઓપરેશન કરવામાં આવ્યા છે અને આ બે હજાર બસો ઓપરેશન સફળ ઓપરેશન ડોક્ટર મહેન્દ્રભાઈ રાજપૂત સાહેબે કર્યા છે. આજે પણ દૂર દૂરના ગામડાઓમાંથી તેમજ રાજસ્થાનમાંથી પણ દર્દીઓ આવે છે અને હરસ મસા અને ભગંદરની તકલીફ હોય તેઓ આજે પણ ધાનેરામાં આવેલ આસ્થા હરસ મસાની હોસ્પિટલમાં જઈ ડોક્ટર મહેન્દ્ર રાજપૂતને બતાવજો. હવે આ દર્દથી પીડાવાની જરૂર નથી. અને જેને પણ હરસમસાની તકલીફ હોય તેવા દર્દીઓને ગરમ કે તળેલું મરચાવાળી ચીજવસ્તુ ખાવી જોઈએ કે નહીં, આ સફળ ઓપરેશન કરવાથી અનેક દર્દીઓએ ડોક્ટર મહેન્દ્રભાઈનો આભાર પણ વ્યક્ત કર્યો હતો અને તેમના કામને પણ બિરદાવી હતી.
જય માતાજી. ધાનેરા તાલુકાની પબ્લિકને જણાવવામાં આવે છે કે આપણે છેલ્લા આઠ વર્ષથી ધાનેરાની અંદર સેવા આપીએ છીએ. હરસમસા ભગંદરની અંદર આપણું હોસ્પિટલ આસ્થા એનોરેક્ટલ હોસ્પિટલ ધાનેરાની અંદર આવેલું છે અને બાવીસોથી વધુ પણ સફળ હરસમસા ભગંદરના ખૂબ જ સફળ ઓપરેશન કરી ચૂક્યા છીએ. અને અત્યારે માણસો કહેવાનું એક જ છે કે માણસો જે શરમાય છે ખૂબ. ધાનેરા તાલુકાની પબ્લિકને જણાવવામાં આવે છે કે મિત્રો, શરમાવાની જરૂર હોતી નથી અને પરેજ રાખશો, તીખું તળેલું કમ ખાશો, પાણી વધારે પીશો, કસરત કરશો, વેસ્ટર્ન ટોયલેટનો ઉપયોગ ટાળશો અને મસાલેદાર કે તીખી તળેલી વસ્તુ એવું ઓછું ખાશો તો આ આ હરસમસા ભગંદરથી બચી શકશો. બાકી આ રોજિંદાનું તમામને દિવસે દિવસે વધતું જોવા મળે છે અને ખૂબ જ તકલીફ પડતી હોય છે. જેથી કરીને આવી બધી તકલીફ હોય તો કોઈ શરમાવાની જરૂર નથી. પ્રથમ પ્રથમ વખતે થોડા ઘણી તકલીફ હોય અને આવતા હો તો પછી દવાથી મટી જતું હોય છે. જય માતાજી.
મારું નામ રબારી ગોવિંદભાઈ, ગામ વજાપુર, તાલુકો ભાભરથી અમે આવેલા છે. સાહેબની સેવાઓ સારી છે. અમને ભલામણ મળી હતી એ પ્રમાણે અમારે ગઈ સાલ અમારા ભત્રીજાને ઓપરેશન કરાવ્યું તો બહુ સારું રિઝલ્ટ મળ્યું છે. એના લીધે અમે બીજો પેશન્ટ લઈને આવ્યા હતા. સાહેબનો સ્વભાવ સારો છે, સાહેબ સેવા સારી આપે છે અને અહીંના માણસો બધી સેવાઓ, સ્ટાફ બધો સારી રીતે સેવા મળે છે.